નમસ્કાર કિસાન ભાઈઓ, ટાટાની નવી જાત 51 તમે જોઈ શકો છો. એકદમ ખુલ્લો છોડ, બિનપિયતથી મધ્યમ પિયતની જાત છે. આપણે દરેક છોડ ઉપર જોઈ શકીએ છીએ કે કમ્પ્લીટ નીચેથી એકદમ ઝીંડવા લાગી ગયા છે. ઝીંડવાની સાઇઝ પણ આપણે જોઈ શકીએ છીએ. દરેક છોડ ઉપર આપણે જોવાનું છે, એકદમ ખુલ્લો છોડ છે, ઉપડો છોડ છે. ચૂસિયા પ્રકારની જીવાત જે આપણે કહીએ છીએ એનો પણ એટેક એકદમ ઓછો છે. એના ઉપર ટોચ સુધી ચાપખા ભરેલા છે. આપણે આ ડાળી ઉપર જોઈ શકીએ છીએ એની સિરિંજ કઈ રીતની બને છે એ આપણે જોશું. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 10 ચાપખાની સિરિંજ છે. નીચેથી છેક જોશું કે જે ઝીંડવા છે એકદમ નીચેથી ભરાયેલા છે. દરેક ડાળી ઉપર 8 10 8 10ની સિરિંજ છે. આપણે છેક ઉપર સુધી જોવાનું છે કે ટોચ સુધી એકદમ ખુલ્લો છોડ, હાઇટવાળો છોડ. આપણે એક છોડ ઉપરની દરેક છોડ ઉપર જોવાનું છે કે નીચેથી એકદમ ઝીંડવા ભરાયેલા છે. એના બાજુવાળા છોડ ઉપર પણ જોશું આપણે, એકદમ ચૂસિયા પ્રકારની જીવાત ઓછી છે. જોઈ શકીએ છીએ આપણે એકદમ ખુલ્લો છોડ, હાઇટ જે કહીએ છીએ પણ આપણે જોઈ શકીએ છીએ.